છે. આપણને કદાચ અમુકને ખબર બી નહીં હોય સાયબર ક્રાઇમ શબ્દ, કેમ કે મોબાઈલ સાથે જે લોકો વડીલો એટલા બધા સંકળાયેલા નહીં હોય તો આઈડિયા નહીં હોય, પણ તોય પણ આપણે મોબાઈલમાં કોઈક ને કોઈક રીતે ક્યારેક અજાણતા એવી ભૂલ થઈ જાય અને એ એક ખરાબ પરિણામ રૂપે આપણે ભોગવવી પડે, એવું ન બને એની આપણે કાળજી રાખવાની છે. સૌપ્રથમ તો એ છે કે અત્યારે સૌથી વધારે ડિજિટલ અરેસ્ટ, ફોટો મોર્ફિંગ કે કોઈ અજાણી લિંક દ્વારા તમને લોભામણી લાલચ આપીને તમારી પાસેથી પૈસા પડાવી પડાવી લેવા. જાત મહેનત અત્યારે બહુ ઓછી. એમાં સૌથી વધારે જો મોટો ફાળો હોય સાયબર ફ્રોડમાં તો યંગસ્ટર્સનો છે, યુવાનો, કે જેટલું દિમાગ એ લોકો બીજા કોઈ કાર્યમાં નથી ચલાવતા એટલું કેવી રીતે સહેલાઈથી પૈસા આપણે કોઈની પાસેથી પડાવી શકીએ એમાં ધ્યાન આપે છે. તો ડિજિટલ અરેસ્ટ કે આ સાયબર ફ્રોડ સાથે આપણી થતી જે ઘટનાઓ છે એ કોઈનાથી આપણે ડરવાની જરૂર નથી. તમે તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર જાણ કરો અને મદદ મેળવો. તો આપ સૌનું ધ્યાન દોરીશ કે તમે આવા કોઈ પણ લોભામણી જાહેરાતો, ડિજિટલ અરેસ્ટ કે સાયબર ક્રાઇમથી થતા કોઈ પણ ગુનાઓથી તમે લોકો એના વિશે અજાણપણે તમારી જે રકમ છે મૂડી ગુમાવી ન બેસો, એ બાબતે તમારે ખૂબ જ જાગૃત થવાની જરૂર છે.